એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર Gujarat ના ક્ષત્રિયોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે હિંમતનગર ખાતે ખાનગી પાર્ટી પ્લોટમાં Sabarkantha અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, કે જેમાં મોટી સંખ્યામાં Sabarkantha અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના ક્ષત્રિયો અને ક્ષત્રાણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરી રહ્યા છે. ત્યારે Sabarkantha જિલ્લામાં રૂપાલા વિરુદ્ધ અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં અરવલ્લી અને Sabarkantha એમ બંને જિલ્લાના ક્ષત્રિયો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે હું હિંમતનગરમાં છું. આપ મીડિયા મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો કે આ હિંમતનગરના ગ્રાઉન્ડની અંદર પચીસ હજાર કરતાં પણ વધુ સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત છે. મૂળ અમારી વાત એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે એનો આક્રોશ એ સમગ્ર Gujarat નહીં, હવે તો Gujarat ની સરહદો અંગોળી અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, હરિયાણા ત્યાં સુધી પહોંચ્યું છે. એટલે અમે તો હજુ પણ આ અમારો ભાગ એક છે, પાર્ટ વન, કે જ્યાં સુધી એ ફોર્મ ના ભરે ત્યાં સુધી દરેક જિલ્લાઓમાં સંમેલનો કરવો. તો અત્યાર સુધી અમે ભાવનગર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ધંધુકા, પાટણ અને આજે અમે Sabarkantha અરવલ્લીના સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અમે આજે સમાજનો સહયોગ પ્રાપ્ત કર્યો છે. સમાજ જાગી ગયો છે, આપને દેખાય છે. આ આંદોલન એ જન આંદોલન બની રહ્યું છે. અત્યારે હું સાડા ત્રણ કલાકે ભરૂચ જઈ રહ્યો છું, ત્યાં પણ વિશાળ સંખ્યામાં નર્મદા અને ભરૂચ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો, બહેનો, વડીલો ઊભા રહેવાના છે. હવે કોઈ પણ કાળે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ સિવાય કોઈ પણ ચર્ચા વિચારણા અમે કરવાના નથી.
અમે ક્ષત્રિય સમાજમાં રૂપાલાબાઈએ જે અમારા સમાજ વિશે જે ખરાબ શબ્દો વાપર્યા છે, એ એક બીજેપીના રાજકીય નેતા થઈને આટલી મોટી સંખ્યામાં રાજપૂતો વિશે ખરાબ બોલે એ અમારાથી સહન નહીં થાય. અમારે ભાજપ વિરોધી અમે નથી, અમે ભાજપને સાથ સહકાર આપવા તૈયાર જ છીએ, પણ રૂપાલા સાહેબની ટિકિટ કપાવવી જોઈએ કે જેથી કરીને રાજપૂતો ઉપર બીજી વાર કોઈ આ અભદ્ર ટિપ્પણી ના કરે. આજે રાજપૂત સમાજે હિન્દુ ધર્મ, હિન્દુત્વ માટે અત્યાર સુધી માથા આપી દીધા છે, ઘણું બધું કાર્ય કર્યું છે, તેથી આજે હિન્દુત્વ જળવાઈ રહ્યું છે. બાકી અમને અમે ભાજપ વિરોધી નથી. અમારા સમાજની અંદર કેટલાય લોકો એવા છે કે જે ભાજપમાં જોડાયેલા છે અને અમે પણ જોડાવા માંગીએ છીએ. મોદી સાહેબને અમારી એક જ વિનંતી છે કે રૂપાલાબાઈની ટિકિટ કાપવી જોઈએ કે જેથી કરીને કાલે ઉઠીને કોઈ બીજી વ્યક્તિ અમારા સમાજ માટે આ ટિપ્પણી ના કરી જાય. મહિલાઓ આજે નેતા તરીકે થઈને નારી સન્માન કરવું જોઈએ, તો એમને આવી અભદ્ર ટિપ્પણી ના થાય એમનાથી, તો નારી સન્માનને એમને ઠેસ પહોંચાડી છે. દરેક ક્ષત્રિયણી આ યુદ્ધમાં રાજકોટ પણ જશે અને સમર્થન પણ આપશે. મોદી સાહેબને વિનંતી છે કે અમારી માંગણી પૂરી કરો, અમે તમારા વિરોધી નથી, અમે તમને સાથ સહકાર આપીશું. તમે વિકાસ કર્યો છે એ અમને ખબર છે. જય મા ભવાની. મોદી સરકાર સુધી આટલી વિનંતી છે કે ક્ષત્રિયોની અને આજે સાંભળે અને રાજપૂતોએ અત્યાર સુધી માથા દઈ દીધા છે, તો એમના માટે અમને સાથ સહકાર આપે, અમે એમને સાથ સહકાર આપીશું. રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, એક જ માંગ છે અને એ જ માંગ સાથે અમે આંદોલન ચાલુ રાખીશું.
રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને આવતીકાલે રાજકોટમાં મહાસંમેલન યોજાવાનું છે, ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી મોટી સંખ્યામાં રાજપૂતો રાજકોટ ખાતે હાજર રહે તેને લઈને આહ્વાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ક્ષત્રિય સમાજના કોર કમિટીના પ્રવક્તા કિરણસિંહે જણાવ્યું કે આપણા વડવાઓએ રજવાડા આપવામાં પળભરની પણ રાહ ન જોઈ હતી અને રૂપાલા પોતાની ટિકિટ છોડવા તૈયાર નથી. આપણે આપણું આંદોલન વધુ ઉગ્ર બનાવવાની જરૂર છે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે જંગે ચડેલા ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે